મહિલાઓ માટે એકસો એક્યાસી અભયમ રક્ષક બની. બે હજાર પચીસમાં એક પોઈન્ટ ત્યાસી લાખ કોલ્સ મળ્યા. સાડત્રીસ હજાર ત્રણસો એંશી જેટલા અતિસંવેદનશીલ કેસ નોંધાયા. અમદાવાદ જિલ્લો એકતાલીસ હજાર નવસો છાસઠ કોલ્સ સાથે મોખરે. સિંગ તેલમાં મોંઘવારી ગતિશીલ, ચાર દિવસમાં ડબ્બે એકસો વીસનો વધારો. મગફળીનું વિક્રમી ઉત્પાદ છતાં ગત વર્ષથી આ વર્ષે કિલોએ રૂપિયા દસ મોંઘું, ડબ્બાના સત્યાવીસો પચીસ થયા. ભારત ન્યૂઝીલેન્ડની મેચને અનુલક્ષીને પ્રેક્ષકોના મોબાઈલ અને પાકીટ મારવા માટે કેટલીક પરપ્રાંતીય ગેંગ ઉતરી હોવાની વિગતો બહાર આવી છે, જેમાં સયાજીગંજ પોલીસે યુપીની એક ગેંગને ઝડપી પાડવામાં સફળતા મેળવી. ડિજિટલ અરેસ્ટ અને ઇન્વેસ્ટમેન્ટ બાદ સ્કેનર સ્કેમ, ઓનલાઈન પેમેન્ટ માટે સ્કેન કરતા જ રૂપિયા ગાયબ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસના દાવાઓ વચ્ચે તંત્રની ગંભીર બેદરકારીનો એક નમૂનો શેલા વિસ્તારમાં જોવા મળ્યો છે. શેલા વીઆઈપી રોડ પર વીજળીના થાંભલા હટાવવાની તસદી લીધા વિના જ તંત્ર દ્વારા ડામર લોડ બનાવી દેવામાં આવ્યો છે. અમદાવાદના આકાશમાં રંગબેરંગી પતંગોની જમાવટ, દેશ વિદેશના પતંગબાજોએ આકર્ષણ જમાવ્યું. પતંગ રસિકોને મોંઘવારીનો તીખો સ્વાદ, ઉત્તરાયણની ઉજવણીમાં ખવાતું ઊંધિયું છસો રૂપિયા કિલોને પાર થઈ ગયું. જામનગરમાં પેરાશૂટ લઈને ઉડતો યુવક સીધો વીજ વાયર પર ભટકાયો, સો ફૂટથી નીચે પડ્યો છતાં બચી ગયો. અમદાવાદમાં ખનન માફિયાઓનો આતંક, પોલીસે રોક્યા તો રસ્તા પર જ ખાલી કરી સાબરમતીની રેતી. ગુજરાતમાં બાળ ગુનેખારીના પ્રમાણમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક વર્ષના આંકડા મુજબ રાજ્યમાં અઢાર વર્ષથી ઓછી વયના કુલ એક હજાર નવસો એક્યાસી સગીરો ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઝડપાયા છે, જેમાં એક હજાર નવસો ત્રેસઠ છોકરાઓ અને અઢાર છોકરીઓનો સમાવેશ થાય છે. ગુજરાતમાં ગેરકાયદે ખનીજ વહન કરતા વાહનો ઝડપાયા તો ત્રીસ દિવસ સુધી નહીં છૂટે, સરકારે નિયમ કડક કર્યા. લખતરમાં કુંભાર શેરીમાં રસ્તા, સ્ટ્રીટલાઇટ સહિતની પ્રાથમિક સુવિધાઓના અભાવે મહિલાઓએ તાલુકા પંચાયત કચેરીમાં હલ્લાબોલ કર્યો હતો. વારંવારની રજૂઆતો છતાં સમસ્યાઓ યથાવત રહેતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. બગદાણા હુમલાના કેસમાં વિરમગામમાં કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદન અપાયું છે. ફરિયાદમાં જયરાજ આહિરનું નામ ઉમેરવું અને તપાસ આઈપીએસ અધિકારીને સોંપવા માંગ કરવામાં આવી છે. ભાવનગર શહેરના ભરતનગર શાક માર્કેટ વિસ્તારમાં રહેતા યુવાને વ્યાજે લીધેલા રૂપિયાની ઉઘરાણી કરી માર મારી, છરી બતાવી પરિવારના સભ્યોને પરેશાન કરવાની ધમકી આપતા યુવાને ગળા પર પતરી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ગઢડા તાલુકાના ઢસા ગામે પાંચેક વર્ષ પૂર્વે પત્નીને પાણીના હોજમાં ડુબાડી મોતને ઘાટ ઉતારી દેનાર પતિને આજીવન કેદની સજાનો કોર્ટે હુકમ કર્યો છે.
મહુવા ડિવિઝનના ચાર સબ ડિવિઝનમાં પીજીવીસીએલની આડત્રીસ ટીમો દ્વારા વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાંથી કુલ એકાણું વીજ કનેક્શનોમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ બાવન લાખની વીજ ચોરી પકડાઈ હતી. ખાંભા તાલુકાના હનુમાનપુર ગામે સોમવારે એટલે કે બારમી જાન્યુઆરીએ મોડી સાંજે દીપડાએ ઘર આંગણે રમી રહેલા બે વર્ષના બાળક પર હુમલો કર્યો હતો. જો કે પરિવારની સમયસૂચકતા અને બહાદુરીને કારણે માસૂમ બાળકનો જીવ બચી ગયો હતો. મહુધા નડિયાદ રોડ ઉપર મંગલપુર સીમમાંથી રોડની સાઇડ પર ઊભી રહેલી આઈસરમાંથી વિદેશી બિયર નંગ ત્રણ હજાર સાતસો વીસ અને વિદેશી દારૂ નંગ બે હજાર બસો છપ્પન મળી કુલ રૂપિયા ચૌદ લાખ આડત્રીસ હજાર આઠસોનો જથ્થો ખેડા એલસીબીએ ઝડપી પાડ્યો. અમેરિકન રાજદૂત સર્જિયો ગોરે મંગળવાર તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ટ્રેડ ડીલ પર ફરીથી વાટાઘાટો શરૂ થવાની આશા વ્યક્ત કરી હતી, પરંતુ તાજેતરના અહેવાલો મુજબ ભારત અને અમેરિકા વચ્ચે આ અઠવાડિયે આવી કોઈ વાતચીત નિર્ધારિત નથી. સત્યાવીસો બેતાલીસ કરોડના કૌંસવાડના પુરાવા સાથે ચેડા મમતા સામે ઈડી સુપ્રીમ કોર્ટમાં પહોંચી. મમતા, ડીજીપી, પોલીસ કમિશનર સામે એફઆઈઆરની ઈડીની માંગ. અમારા અધિકારીઓને ધમકાવ્યા અને હેરાન કરવા જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ચાર ફરિયાદો કરી તેમ જણાવ્યું. આતંકવાદ એ માનવતા સામેનું મોટું જોખમ છે. આ જોખમનો ભારત અને જર્મની સાથે મળીને મુકાબલો કરવાનું ચાલુ રાખશે. ભારત અને જર્મની વિશ્વ સામે આવી રહેલા નવા નવા પડકારોને પહોંચી વળવા માટે સજ્જ થઈ રહ્યા છે. દેશનું સામાન્ય બજેટ રજૂ થવાનો સમય નજીક આવી રહ્યો છે, ત્યારે આ બજેટ રવિવારે એક ફેબ્રુઆરીએ જ રજૂ કરવામાં આવશે તે અંગેની અટકળોનો અંત આવ્યો છે. લોકસભા અધ્યક્ષ શ્રી ઓમ બિરલાએ સામાન્ય બજેટ રવિવારે એક ફેબ્રુઆરીએ જ રજૂ કરવાની સત્તાવાર જાહેરાત કરી છે. સરકારે જેમને દસ હજાર કરોડ રૂપિયા આપ્યા તેમાં ચોરાણું ટકા ખાતા નકલી છે. કોંગ્રેસનો કૌંચવાડનો આરોપ, તપાસની માંગ કરવામાં આવી. ઈરાનમાં ખામેનઈનો કિલ્લો ધ્વસ્ત કરવો મુશ્કેલ, સત્તર વખત નિષ્ફળ રહ્યા સત્તા પલટાના પ્રયાસ. ચાંદીની કિંમતમાં એક જ દિવસમાં છ હજાર પાંચસો છાસઠ રૂપિયાનો તોતિંગ વધારો થતાં તે બે લાખ બાસઠ હજાર સાતસો બેતાલીસ રૂપિયા પ્રતિ કિલોના ઓલ ટાઈમ હાઈ લેવલ પર પહોંચી ગઈ છે. નોંધનીય છે કે માત્ર બે દિવસમાં ચાંદી વીસ હજાર જેટલી મોંઘી થઈ છે. સ્પેન, જર્મની, બેલ્જિયમ અને પોલેન્ડ જેવા યુરોપિયન દેશો ભારત માટે મહત્વપૂર્ણ નિકાસ બજારો તરીકે ઉભરી રહ્યા છે. વાણિજ્ય મંત્રાલયના ડેટા અનુસાર સ્પેન, જર્મની, બેલ્જિયમ અને પોલેન્ડ હવે સત્યાવીસ દેશોના યુરોપિયન યુનિયનમાં ભારતીય માલ માટે મજબૂત અને મહત્વપૂર્ણ નિકાસ બજારો બની ગયા છે. ચાંદી, કોપર તથા ઝિંકનું ઘર આંગણે જ ઉત્પાદનમાં વધારો કરવા સરકાર ખાસ નીતિ જાહેર કરશે તેવી શક્યતા છે. આ અંગે સરકારી સ્તરે ચર્ચા પણ ચાલી રહી હોવાનું આધારભૂત સૂત્રોએ જણાવ્યું હતું.
ડિસેમ્બરમાં ખાદ્યાન્ન વસ્તુઓના ભાવ વધવાને કારણે રિટેલ ફુગાવો વધીને ત્રણ મહિનાના ઉચ્ચતમ સ્તર એક પોઈન્ટ તેત્રીસ ટકાએ પહોંચી ગયો છે. સાવધાન, દાગીના ચમકાવવાના બહાને આવતા ગઠિયાઓથી છેતરાતા નહીં. બોડેલીમાં નિવૃત્ત શિક્ષક દંપતીને લાગ્યો ત્રણ તોલાનો ચૂનો. સુરત સિવિલની ઘોર બેદરકારી, વૃદ્ધનું મોતિયાનું ઓપરેશન કર્યું પણ લેન્સ નાખવાનું જ ભૂલી ગયા, તપાસના ભાંડો ફૂટ્યો. વાઘોડિયા તાલુકામાં દેવ નદીના કિનારા પર આવેલા ગામોમાં દીપડાના આતંકથી ગ્રામજનોમાં ગભરાટ ફેલાયો છે. દીપડાના વારંવાર હુમલાના કારણે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવેલ હોવા છતાં દીપડો તેમાં કેદ થતો નથી. ઓપરેશન સિંદૂર હજુ ચાલુ છે. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ જણાવ્યું હતું કે પહલગામ હુમલા બાદ માત્ર બાવીસ મિનિટમાં ઓપરેશન રીસેટ વ્યૂહરચના હેઠળ વળતો પ્રહાર કરવામાં આવ્યો હતો. હાલમાં ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે. તેલંગણા સરકાર વૃદ્ધ માતાપિતાના પક્ષમાં એક મહત્વનો કાયદો લાવવા જઈ રહી છે. આ કાયદા હેઠળ વૃદ્ધ માતાપિતાને તરછોડતા સરકારી કર્મચારીઓના પગારમાં કાપ મૂકવામાં આવશે. કૂતરું કરડવાના દરેક કિસ્સામાં સરકારે વળતર આપવું પડે તેવો આદેશ આપીશું, લાલઘૂમ સુપ્રીમ કોર્ટ. ઓગણીસો બાસઠના યુદ્ધમાં છસો કિલો સોનું દાનમાં આપનારી મહારાણીની વસમી વિદાય, સ્વતંત્રતાના સંઘર્ષમાં પણ હતું યોગદાન. રોહિત કોહલી રાજકોટમાં છેલ્લી મેચ રમશે. મેચ પહેલા પ્લેયર્સે નેટ્સમાં પરસેવો પાડ્યો. આજે બીજી વનડેમાં રનનો વરસાદ જોવા મળી શકે છે. ભારત ચીન બોર્ડર પર ચીનની અવળચંડાઈ ફરી વધી ગઈ છે. ચીને જમ્મુ કાશ્મીરની શક્સગામ વેલી ક્ષેત્રોને પોતાનો વિસ્તાર ગણાવ્યો. ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર થકી પાકિસ્તાન સુધી રસ્તો બનાવી રહ્યું છે. અમેરિકી સેનાએ વેનેઝુએલાથી નીકળેલા રશિયન ધ્વજ ધરાવતા તેલ ટેન્કર જહાજ પર ફરજ બજાવી રહેલા ભારતીય ક્રૂ મેમ્બર્સને મુક્ત કરી દીધા છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.